નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવમાં સ્વાધ્યાય સાત પોઈન્ટ એકનો સાતમા નંબરનો દાખલો જોઈશું કે જેમાં આપણને આપ્યું છે કે એ બી એક રેખાખંડ છે અને પી તેનું મધ્યબિંદુ છે. તો અહીંયા આપણે આકૃતિમાં જોઈ શકીએ કે એ બી રેખાખંડ છે અને પી તેનું મધ્યબિંદુ છે. હવે મધ્યબિંદુ હોય એટલે શું થાય કે એપી અને પીબી બંનેના કેવા ભાગ થાય? બે સરખા ભાગ થાય. ત્યાર પછી આપણને રકમમાં આપ્યું છે કે ખૂણો બીએડી અને ખૂણો એ બી ઈ. તો અહીંયા ખૂણો બીએડી ક્યાં છે? તો આ રહ્યો ખૂણો બી એ ડી અને ખૂણો એ બી ઈ, એટલે જે આ વિરુદ્ધ દિશામાં બીજો બંને ખૂણો છે. આ બંને ખૂણા કેવા છે? સરખા છે, જે મેં અહીંયા બનાવ્યા છે. આ બંને ખૂણા કેવા છે? સરખા છે. અને ખૂણો ઈ પી એ બરાબર ખૂણો ડી પી બી થાય, બરોબર? તો ખૂણો ઈ પી બી ઈ સોરી ખૂણો ઈ પી એ બરાબર ખૂણો ડી પી બી થાય, મતલબ કે આ બંને ખૂણા કેવા થાય છે? સરખા થાય. તેવા બિંદુઓ ડી તથા ઈ રેખા એબીની એક બાજુએ આવેલા છે, બરોબર? જ્યાં એબી બાજુ છે એની એક જ તરફ, મતલબ એક જ તરફ શું આવેલા છે? બિંદુ ડી અને બિંદુ ઈ આવેલા છે. તો સાબિત કરો કે ખૂણો ડી એ પી એકરૂપ ખૂણો ઈ બી પી થાય. તો ખૂણો ડી એ પી સોરી ત્રિકોણ ડી એ પી એકરૂપ ત્રિકોણ ઈ બી પી, એટલે આ જે બીજો ત્રિકોણ છે, આ બંને ત્રિકોણ કેવા થાય? એકરૂપ થાય એ સાબિત કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સૌથી પહેલાં આપણે જોઈશું કે પહેલું તો આપણને શું આપ્યું છે કે બે ખૂણા એકરૂપ કરી બે ખૂણા સરખા આપ્યા છે. કયા બે ખૂણા? તો ખૂણો બીએડી બરાબર ખૂણો એબી. તો આપણે લખીએ કે ખૂણો બી એ ડી બરાબર ખૂણો એ બી ઈ. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા જુઓ કે આપણે ખૂણો બી એ ડી લખીએ કે અથવા ખૂણો પી એ ડી લખીએ, બંને કયો ખૂણો થશે? ખૂણો એ જ થવાનો છે. એ રીતે આ બાજુ પર ખૂણો એ બી ઈ લખીએ અથવા એનું નામ ખૂણો પી બી એ લખીએ, પી બી ઈ, તો બંને ખૂણા તો એક જ થવાના છે. ખાલી આપણે શું કર્યું છે કે નામ થોડાક બદલી નાખ્યા છે. તો આપણે લખી શકીએ અહીંયા, તો ખૂણો બી એ ડીની જગ્યાએ શું લખશું? તો ખૂણો પી એ ડી બરાબર. તેવી જ રીતે જ્યાં અહીંયા એ બી ઈ નામ હતું એની જગ્યાએ આપણે શું લખશું? ખૂણો
બી ઈ.
આવું આપણે કેમ કરી શકીએ? તો લખીએ કૌંસમાં, કારણ કે એ
પી એ પરનું
બિંદુ છે.
બિંદુ છે. બરોબર વિદ્યાર્થી મિત્રો? ત્યાર પછી આપણી જોડે બીજો એક ખૂણો છે જે સરખા છે. કયા છે? તો લખીએ ખૂણો ઈ સોરી ખૂણો ઈ પી એ બરાબર ખૂણો ડી પી બી. હવે વિદ્યાર્થી મિત્રો, એ ખૂણો કઈ છે? તો ઈ પી એ એટલે આ ખૂણો થયો અને ડી પી બી એટલે આ ખૂણો થયો. હવે હું શું કહું છું કે આ બંને ખૂણામાં જ્યાં બંને ખૂણા હતા, આ ખૂણો એની અંદર આપણે આ ખૂણો એડ કરી દઈએ એટલે શું થશે? આખો આ ખૂણો બનશે. તેવી જ રીતે આ જે ખૂણો ડીપીબી હતો એમાં પણ આપણે આ ખૂણો એડ કરી દઈએ એટલે આ એક આખો ખૂણો મળશે. તો કહેવાનો મતલબ કે આ જે બે સરખા ખૂણા હતા એની અંદર આપણે આ ત્રીજો ખૂણો સરખો જ ખૂણો ઉમેરે તો પણ શું થશે? જે આ ખૂણાનું માપ થશે એ જ આ ખૂણાનું માપ થશે. મતલબ કે આ બે ખૂણા સરખા હતા અને સરખામાં સરખું ઉમેરીએ તો કેવું થાય? સરખું થાય. તો આપણે અહીંયા લખીએ કે ખૂણો ઈ પી એ વત્તા ખૂણો ઈ પી ડી બરાબર ખૂણો ડી પી બી વત્તા ખૂણો ઈ પી ડી. બરોબર વિદ્યાર્થી મિત્રો? અહીંયા શું કર્યું? આ જે ખૂણો હતો એની અંદર આ ખૂણો મેં એડ કરી દીધો. હવે આ બંને ખૂણા હું એડ કરીશ, બંનેનો સરવાળો કરું તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આખો ખૂણો કયો મળશે? કે ખૂણો એ પી ડી. તો લખીશું કે ખૂણો એ પી ડી બરાબર. તેવી જ રીતે અહીંયા ડીપીબી વત્તા ઈપીડીમાં બંનેનો સરવાળો કરીશ તો પહેલો ડીપીબી એટલે આ ખૂણો હતો અને ઈપીડી એટલે આ ખૂણો હતો. આ બંને ખૂણાનો સરવાળો કરીશ એટલે આખો આ ખૂણો મળશે. તો બંનેનો સરવાળો કરતા આખો ખૂણો કયો મળે? તો ખૂણો બી પી ઈ મળશે. તો લખીશું આપણે ખૂણો બી પી ઈ. ચલો, હવે આ શું હતું બંને? તો કે આસન્ન કોણ. બરોબર? આસન્ન કોણ દ્વારા બંને શું થયા? આપણે આખા ખૂણા રચી દીધા. ત્યાર પછી હવે શું છે કે આપણને ત્રીજી એક વસ્તુ બી આપેલી છે કોમન. શું છે? કે જે આ પી બિંદુ છે એ એ બીનું શું છે? તો અહીંયા લખ્યું છે મધ્ય બિંદુ છે. તો મધ્ય બિંદુ હોય તો એપીનું જે માપ થાય એટલું જ માપ કોનું થાય? બીપીનું માપ થાય. તો લખીશું કે પી એ એબીનું મધ્ય બિંદુ મધ્ય બિંદુ હોવાથી મધ્ય બિંદુ હોવાથી શું થશે કે એપી બરાબર બીપી થશે. બરોબર વિદ્યાર્થી મિત્રો? તો હવે આપણે સાબિત શું કરવાનું છે કે ડીએપી અને ઈબીપી ત્રિકોણ કેવા છે? એકરૂપ છે, તે સાબિત કરવાનું. હવે આપણી જોડે જેટલું પક્ષમાં હતું એ બધું જ અહીંયા આપણે શું કર્યું છે? લખી દીધું છે. તો ત્યાર પછી આગળ જોઈશું કે હવે ત્રિકોણ ડીએપી અને ત્રિકોણ ઈ બી પીમાં શું સરખું હતું? બંને ત્રિકોણમાં સરખું શું હતું? તો આપણે લખેલું પહેલું માપ કે ખૂણો કયો ખૂણો હતો? તો ખૂણો પી એ ડી અથવા ડી એ પી, એ ખૂણો એક સરખો હતો અને બીજો ખૂણો કયો સરખો બતાવેલો કે ઈ બી પી. બંને ત્રિકોણ કે બંને ખૂણા કેવા હતા? સરખા હતા. તો જે આપણે અહીંયા લખેલું એ એ મુજબ કે ઈપીએ અને ડીપીબી, બરોબર? તો ઈ ઈ પી એ સોરી આ રહ્યો આ ખૂણો પહેલો જે આપણે નામ વચ્ચેથી શોર્ટ કરેલું એ, તો ખૂણો પી એ ડી અને ખૂણો પી બી ઈ. તો લખીશું અહીંયા પહેલું બંને ત્રિકોણમાં, તો અહીંયા લખીએ કે ખૂણો પી એ ડી બરાબર ખૂણો પી બી ઈ. ત્યાર પછી આપણે શું કર્યું કે આસન્ન કોણ બનાવ્યો છે જે, બરોબર વિદ્યાર્થી મિત્રો, જ્યાં આસન્ન કોણ કર્યા છે આપણે ખૂણો એ પી ડી, તો એ લખીશું કે ખૂણો એ પી ડી, એપીડી ખૂણો ક્યાં છે વિદ્યાર્થી મિત્રો? તો આ રહ્યો ખૂણો એ પી ડી. અને તેવી જ રીતે બીજો ખૂણો કયો બનેલો? બી પી ઈ, તો એ પણ લખશું. બંને ખૂણા કેવા હતા? સરખા હતા, તો બી પી ઈ, આ બે સરખું થયું. પ્લસ ત્રીજી વસ્તુ શું હતી કે પી એ એ બીનું મધ્ય બિંદુ છે, એટલે એપી બરાબર બીપી થશે. તો અહીંયા જોયું કે શું છે, બે ખૂણા છે અને એક બાજુ છે, તો માટે શું થશે કે ખૂબાખૂ શરત મુજબ શરત મુજબ બંને ત્રિકોણ કેવા થશે? સરખા થશે. તો કયા બે ત્રિકોણ? તો ત્રિકોણ ડી એ પી એકરૂપ ત્રિકોણ ઈ બી પી. હવે બંને ત્રિકોણ એકરૂપ છે, તો આપણે જે આ ખૂબાખૂ શરત મુજબ શું થઈ ગયા? બંને ત્રિકોણ એકરૂપ. ત્યાર પછી બીજા નંબરમાં શું સાબિત કરવાનું? તો આપણે કે એડી બરાબર બી. તો અહીંયા જે આ એડી બાજુ છે, આ એડી બાજુ છે અને જે આ બી બાજુ છે, એ બંને એકરૂપ ત્રિકોણની જ અંગ છે. તો આપણે ડાયરેક્ટ સીપીસીટી મુજબ શું કરી શકીએ કે માટે એડી બરાબર બીઈ થાય. કેવી રીતે? તો સીપીસીટી મુજબ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર સાત પૂર્ણ થાય છે. ત્યાર પછી આપણે દાખલા નંબર આઠ જોઈશું.
તો વિદ્યાર્થી મિત્રો, આગળનો દાખલો દાખલા નંબર આઠ, કે જેમાં આપણને આપ્યું છે કે કાટકોણ ત્રિકોણ એબીસીમાં ખૂણો સી કાટખૂણો છે. તો અહીંયા જે આકૃતિમાં મુજબ બતાવ્યું છે કે ત્રિકોણ એબીસીમાં ખૂણો સી કેવો છે? કાટખૂણો છે. એમ એ કર્ણ એબી પરનું મધ્ય બિંદુ છે, એટલે જે એમ બિંદુ છે એ જે આ કર્ણ એબી છે એનું કેવું છે? મધ્ય બિંદુ છે. મધ્ય બિંદુ હોય એટલે શું થાય કે એબીના બે સરખા ભાગ કરે એટલે બીએમ બરાબર એએમ થશે. તેવી જ રીતે સીને એમ સાથે જોડી ડી સુધી લંબાવો. કેવી રીતે કે ડીએમ બરાબર સીએમ થાય તે રીતે સીને એમ સાથે જોડીને ડી સુધી લંબાવો. તો અહીંયા એવું કીધું છે કે જ્યાં ડી બિંદુ છે એવું લેવાનું છે કે જેથી કરીને જ્યાં સીએમનું માપ જેટલું થાય એટલું જ માપ કોનું થાય? ડીએમનું માપ થાય, અને તેવી રીતે ડી સુધી આ કિરણને લંબાવવાનું છે. બિંદુઓ ડીને બી સાથે જોડવાનું છે, એટલે કે આ જે બિંદુ છે એ ડી સાથે જોડવાનું છે. તો આકૃતિમાં જુઓ, સાબિત કરો કે એએમસી બરાબર બીએમડી, સોરી એએમસી એકરૂપ બીએમડી. તો જે એએમસી એટલે આ જે ત્રિકોણ છે અને બીએમસી એટલે આ ત્રિકોણ, બંને ત્રિકોણ કેવા છે? એકરૂપ છે. ત્યાર પછી બીજું નંબરનો ઓપ્શન શું છે કે ખૂણો ડીબીસી એટલે ખૂણો બી કાટખૂણો છે એ સાબિત કરવાનો છે. ત્રીજું શું છે કે ત્રિકોણ ડીબીસી એકરૂપ ત્રિકોણ એસીબી. તો ડીબીસી ત્રિકોણ એટલે આ ત્રિકોણ થશે અને એ સી બી એટલે આ ત્રિકોણ, બંને ત્રિકોણ એકરૂપ છે એ સાબિત કરવાનું. અને ત્રીજું શું છે, સોરી ચોથા નંબરમાં કે સીએમ બરાબર વન હાફ એ બી. તો જે આ સીએમનું માપ છે એ આખા એ બી કરતાં કેવું છે? અડધું છે એ સાબિત કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને જે પક્ષમાં આપ્યું છે એ બધું અહીંયા આપણે દોરી છે આકૃતિ આ રકમ પ્રમાણે. તો હવે આપણે આગળ લખશું કે સૌથી પહેલાં તો લખશું તો આપણી પહેલું શું સાબિત કરવાનું છે કે એએમસી અને બીએમડી બંને કેવા છે? એકરૂપ છે એ સાબિત કરવાના. તો લખીએ આપણે કે ત્રિકોણ એએમસી અને ત્રિકોણ બીએમડીમાં. ચલો હવે આ બંને ત્રિકોણમાં સરખું શું છે તો આપણે જોઈએ. તો પહેલું તો પક્ષમાં જ આપ્યું છે આપણને કે એબીનું મધ્ય બિંદુ છે, કોણ? એમ એ એબીનું મધ્ય બિંદુ છે. તો હવે એબીનું મધ્ય બિંદુ એમ હોય તો આ બંનેના એએમ અને બીએમ બંનેના માપ કેવા થશે? સરખા થશે. તો લખીશું કે એએમ બરાબર બીએમ અને કૌંસમાં લખીએ એમ એ એબીનું મધ્ય બિંદુ મધ્યબિંદુ છે. બરોબર મિત્રો? ત્યાર પછી આગળ બીજું શું છે આપણી જોડે કે ડીએમ બરાબર સીએમ થાય તે રીતે સીને એમ સાથે જોડી ડી સુધી લંબાવો. એટલે આપણે અહીંયા બનાવ્યું છે જ આકૃતિ એ રીતે કે સીએમ અને ડીએમ બંનેનું માપ કેવું થાય? સરખું થાય. તો આપણે એ લખીએ કે ડીએમ બરાબર સીએમ અથવા સીએમ બરાબર ડીએમ, સીએમ. બરોબર વિદ્યાર્થી મિત્રો? ત્યાર પછી આગળ હવે શું છે, આ બંને ત્રિકોણની વાત ચાલે છે તો અહીંયા નજર પડશે તમારી કે બંને કેવી રેખાઓ છે? ક્રોસ પડે છે. અને જ્યારે આ રીતે ક્રોસ રેખાઓ ક્રોસ ખૂણા પડતા હોય તો જે ક્રોસ રેખાઓથી બનતા સામ સામેના ખૂણાના માપ કેવા હોય? સરખા હોય. કયો ખૂણો કહેવાય? તો અભિકોણો. અભિકોણ દ્વારા કેવા થાય છે? અભિકોણો દ્વારા સામ સામેના ખૂણા કેવા હોય? સરખા હોય. તો અહીંયા લખીએ કે ખૂણો બી એમ ડી બરાબર ખૂણો સી એમ એ. બંને ખૂણા કેવા છે? અભિકોણો. અભિકોણો હોવાથી બંને ખૂણા કેવા હોય છે? સરખા હોય છે. માટે દેખો અહીંયા પહેલી એક બાજુ થઈ, બીજી બાજુ થઈ, ત્રીજો ખૂણો થયો. તો બાખુબા શરત મુજબ, બાખુબા શરત મુજબ ત્રિકોણ એએમસી ત્રિકોણ એએમસી એકરૂપ ત્રિકોણ બી એમ ડી થાય. બરોબર? તો આને આપણું જે પરિણામ એક જે સાબિત કરવાનું હતું એ આપણે સાબિત કર્યું છે. તો અહીંયા લખીએ કે પરિણામ નંબર એક. ચલો વિદ્યાર્થી મિત્રો, આ બંને ત્રિકોણ એકરૂપ કર્યા છે. તો હવે આપણે એમાં જોઈશું કે આપણે બીજું શું એકરૂપ, બીજું શું સરખું સાબિત કરી સીપીસીટી મુજબ કરી શકીએ. તો પહેલું તો અહીંયા જુઓ, મારે આગળનો ત્રિકોણ જે છે આને નેવું અંશનો ખૂણો બનાવવાનો છે. તો નેવું અંશનો ખૂણો બનાવવા માટે પહેલાં તો શું કરવું પડશે કે હું અહીંયા દેખો કે સીપીસીટી મુજબ તો પહેલું તો એક આ જે ખૂણો બને છે, તો કયો ખૂણો છે? ખૂણો એમ સી એ લખી દઉં છું, પછી સમજાવું છું. એમ ડી એ સીપીસીટી મુજબ બંને ખૂણા કેવા છે? સરખા છે. તો પહેલું એમ સી એ એટલે આ ખૂણો થયો અને એમ ડી બી એટલે આ ખૂણો થયો, sorry M D B, M D B C સીપી સીટી મુજબ બંને કેવા થયા? સરખા થયા. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, બંને ત્રિકોણ એકરૂપની વાત ચાલે છે, તો આપણે એસી અને બીડી પણ બંને ત્રિકોણમાં શું કરી દઈએ? સરખા છે. એસી બરાબર બીડી, આ પણ સીપી સીટી મુજબ શું થાય છે? સરખું થઈ શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ હવે કે આપણે જે અહીંયા ખૂણો લીધો છે કે એમસીએ અને એમડીબી, બરોબર? એમસીએ એટલે આ જે ખૂણો છે અને એમડીબી એટલે આ ખૂણો છે. આ બંને ખૂણાઓથી શું બને છે? તો અહીંયા દેખજો વિદ્યાર્થી મિત્રો, બંને ખૂણા જ્યારે ભેગા થાય છે ત્યારે આખો એક યુગ્મકોણની રચના થાય છે, બરોબર? તો અહીંયા આપણે લખીએ તો લખાય કે ખૂણો એમસીએ અને ખૂણો એમડીબી એ રેખા એસી અને બીડીની છેદિકા બીડીની છેદિકા સીડી દ્વારા બનતા યુગ્મકોણ છે અને બંને કેવા છે? સમાન છે, સમાન છે, માટે એસી સમાંતર બીડી થાય. બરોબર વિદ્યાર્થી મિત્રો, આ જે નિયમ છે આપણે ચેપ્ટર નંબર છમાં જોઈ ગયા છે કે જો સામ સામેના જે ખૂણા બનતા હોય, બે રેખાઓ અને તેની છેદિકાથી બનતા ખૂણા જે યુગ્મકોણની રચના કરતા હોય અને જો બંને તે સરખા હોય તો જે તેની સામ સામેની રેખાઓ છે એ બંને કેવી હોય? એકબીજાને સમાંતર હોય. તો વિદ્યાર્થી મિત્રો, હવે આગળ જોઈશું કે બંને આપણે સાબિત કર્યું કે એસી સમાંતર બીડી થાય. હવે આગળ લખશું, માટે ખૂણો ડીબીસી અને ખૂણો એસીબી એ એસી સમાંતર બીડીની છેદિકા એસી સમાંતર બીડીની છેદિકા બીસી દ્વારા બનતા છેદિકાની એક જ તરફના એક જ તરફના અંતઃકોણ અંતઃકોણ હોવાથી, બરોબર વિદ્યાર્થી મિત્રો, આ જે લખ્યું છે એ આપણે આવી રહ્યું કે એસી અને બીડી આ બંને સમાંતર છે અને એની છેદિકા બીસી, બંને છેદિકા દ્વારા બનતા છેદિકાની એક જ તરફના, બરોબર, આ જે છેદિકા છે એની આ એક જ તરફના બનતા બે અંતઃકોણો, અંતઃકોણ એટલે જે અંદરના ખૂણા બને છે તે, તો અંતઃકોણો છેદિકાની એક જ તરફ બનતા હોય તે બંને ખૂણાનો સરવાળો કેટલો થાય વિદ્યાર્થી મિત્રો?
તો એકસો ને એંસી. તો આપણે લખીશું કે ખૂણો ડીબીસી વત્તા ખૂણો એસીબી બરાબર કેટલો થાય? એકસો ને એંસી અંશ. તો અહીંયા લખ્યું ખૂણો ડીબીસી વત્તા ખૂણો એસીબી બરાબર એકસો ને એંસી અંશ. માટે આગળ લખશું કે ખૂણો ડીબીસી વત્તા નેવું અંશ બરાબર એકસો ને એંસી અંશ. તો હવે અહીંયા નેવું અંશ ક્યાંથી આવ્યા? તો આપણને અહીંયા આકૃતિ રકમમાં આપ્યું છે કે ખૂણો સી કેવો છે? કાટખૂણો છે. તો અહીંયા લખીશું કારણ કે ખૂણો સી કાટખૂણો હોવાથી હોવાથી બરોબર વિદ્યાર્થી મિત્રો. તો આગળ માટે શું થશે કે ડીબીસી બરાબર એકસો એંસી માઇનસ નેવું, માટે ખૂણો ડીબીસી બરાબર કેટલા અંશનો મળશે? નેવું અંશનો મળશે. એટલે કે એટલે કે ખૂણો ડીબીસી કાટકોણ છે, જે આપણે બીજા નંબરનું પરિણામ સાબિત કરવાનું હતું એ થયું. ત્યાર પછી આગળનું ત્રીજું નંબરનું પરિણામ શું હતું કે આપણે હતું કે ડીબીસી અને એસીબી બંને ત્રિકોણ કેવા છે? એકરૂપ છે એ સાબિત કરતો. ડીબીસી એટલે આ ત્રિકોણ અને એ બી એ બી સી એસીબી એટલે આ ત્રિકોણ, બંને ત્રિકોણ એકરૂપ છે એમ સાબિત કરવાના. તો અહીંયા આપણે લખશું કે ત્રિકોણ ડીબીસી અને ત્રિકોણ એસીબીમાં, ચલો બંને ત્રિકોણમાં સરખું શું હતું? તો પહેલું તો જુઓ આપણે સીપીસીટી મુજબ આગળ જ આ બંને બાજુઓ કેવી બતાવેલી? સરખી બતાવેલી. પ્લસ ખૂણો બી અને ખૂણો સી પણ કેવો હતો? કાટખૂણો હતો. ડીબીસી એટલે આ ત્રિકોણ થયો, એમાં આ ખૂણો કેવો છે? કાટખૂણો છે. અને એસીબી એટલે આ ત્રિકોણ, એમાં પણ ખૂણો સી કેવો છે? કાટખૂણો છે આ. પ્લસ આપણે શું કર્યું કે આગળ સીપીસીટી મુજબ આ બંને કેવા બતાવી દીધા? સરખા બતાવ્યા. હવે દેખો વિદ્યાર્થી, અહીંયા જે આ ત્રિકોણ ડીબીસી બને છે અને એબીસી બને છે, બંને ત્રિકોણ માટે બીસી બાજુ કેવી છે? સામાન્ય છે. તો અહીંયા આપણે લખીએ તો પહેલું તો પહેલું તો આપણે શું સાબિત કરેલું કે બીડી બરાબર એસી, જે ઉપર આપણે સાબિત કરેલું તે પ્રમાણે. ત્યાર પછી શું હતું કે ખૂણો ડીબીસી બરાબર ખૂણો એસીબી, બંને ખૂણા કેવા છે? કાટખૂણા. ત્યાર પછી ત્રીજી વસ્તુ શું હતી કે બંનેની બાજુઓ કેવી છે? જે બીસી બરાબર બીસી, કેવી બાજુઓ છે? તો સામાન્ય બાજુ. બરોબર વિદ્યાર્થી મિત્રો? તો સામાન્ય બાજુ હોવાથી આપણે શું લખી શકીએ કે બાખુબા શરત મુજબ, બરોબર, બાજુ બાજુ, આ બીજી ખૂણો અને આ બાજુ, તો લખી શકીએ અહીંયા કે બાખુબા શરત મુજબ ત્રિકોણ ડીબીસી એકરૂપ ત્રિકોણ એસીબી થાય છે. આ જે થયું એ પરિણામ નંબર ત્રણ આવ્યું. એના પરથી પરિણામ ત્રણ પરથી આપણે શું કરી શકીએ કે જો બંને ત્રિકોણ એકરૂપ હોય ડીબીસી અને એસીબી, તો આપણે જે આ ડીસી બાજુ છે અને એબી બાજુ છે એ બંને ત્રિકોણના અંક છે, તો આપણે બંને સીપીસીટી મુજબ શું કરી શકીએ? સરખા બતાવી શકીએ. તો લખીશું કે ડીસી બરાબર એબી સીપીસીટી મુજબ કેવા થશે? સરખા થશે. બરોબર વિદ્યાર્થી મિત્રો? હવે આગળ શું આપણે સાબિત કરવું કે સીએમ બરાબર વન હાફ એબી સાબિત કરવાનું. તો લખીએ કે પરંતુ ડીએમ બરાબર સીએમ જે આપણને પક્ષમાં આપેલું અને ડી રેખાખંડ સીડી પર હોવાથી શું થશે કે ડીસી બરાબર ટુ સી એમ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો માનો મતલબ શું થાય કે જે ડીસી આપણું પહેલું શું હતું કે સીએમ અને ડીએમ બંનેના માપ કેવા છે? સરખા. તો ડીએમ અને સીએમના માપ કેવા છે? સરખા છે. બંનેના માપ અડધા અડધા છે. બંને આખા બંનેનો સરવાળો કરે એટલે આખું શું થાય? ડીસી થાય. હવે અહીંયા શું લખાવડાવ્યું છે કે ડીસી બરાબર ટુ સીએમ, મતલબ કે ડીસીનું આખું માપ સીએમના ડબલ કરીએ એટલે કેટલું થાય? ડીસી જેટલું થાય. તો અહીંયા મેં લખ્યું છે કે ડીસી બરાબર ટુ સીએમ. હવે અહીંયા આપણને હતું કે પહેલું ઉપર શું લખ્યું કે ડીસી બરાબર એબી છે, તો હું ડીસીની જગ્યાએ એબી લખી શકું, એબી બરાબર ટુ સીએમ. બરોબર વિદ્યાર્થી મિત્રો? તો અહીંયા શું છે કે ડીસીના સ્થાને મેં શું લખી દીધું છે? એબીનું નામ, કારણ કે ડીસી અને એબી બંને કેવા છે? સરખા છે. હવે અહીંયા જે આ સીએમ સાથે બે છે, બરોબર, તો એ બેને હું બરાબરની સામે લઈ જાઉં, અહીંયા ગુણાકારમાં સામે જાય તો શું થશે? ભાગાકારમાં થશે. એટલે અહીંયા હું વન હાફ એબી બરાબર સીએમ લખી શકું. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તો આપણે જે સાબિત કરવાનું હતું એ થઈ ગયું અહીંયા કે સીએમ બરાબર વન હાફ એબી. અહીંયા શું કર્યું કે બરાબરની બંને બાજુઓને ઉલટ સુલટ કરી દીધી, એટલે આપણું જે પરિણામ નંબર ચાર માગેલું એ પણ અહીંયા સાબિત થાય છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણો દાખલા નંબર આઠ પૂર્ણ થાય છે. આભાર.